અંજાર કન્યા વિદ્યા મંદિર ખાતે માતૃભાષા મહોત્સવનું આયોજન કરાયું. ગુજરાત સાહિત્ય અકાદમી તથા ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ અને કચ્છ મછોયા આહિર કન્યા વિદ્યા મંદિર અને ટીએમએસડી મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવનું આયોજન કન્યા વિદ્યા મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ જહાનો વિડીયો સંદેશ દર્શાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રબુદ્ધ સંગીતકાર અને લોકપ્રિય ગાયિકા શ્રીમતી કાજલબેન છાયા દ્વારા ગુજરાતી ગીત સંગીતની આનંદ યાત્રા તથા જાણીતા લેખક અને વક્તા શ્રી રાજુભાઈ ઉત્સવના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ સ્થાને શ્રીમતી રમીલાબેન મહેતા, શ્રીમતી જોગેશ્વરીબેન છાયા, ડોક્ટર અર્ચના કેલા તથા શ્રી દિલીપભાઈ આચાર્ય અને કન્યા વિદ્યા મંદિરના શ્રીમતી ઉષાબેન ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન ટીએમએસડી મહિલા કોલેજના અધ્યાપક શ્રી છરીચા અઝીઝ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી શ્રીમતી નિશાબેન મહેતાએ પ્રાસંગિક પ્રવચન રજૂ કરતા ટ્રસ્ટનો પરિચય આપતા માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબહેન દેસાઈએ સમગ્ર આયોજન સંભાળ્યું હતું. અતિથિ વિશેષ સ્થાનેથી બોલતા શ્રીમતી રમીલાબેન મહેતાએ આપણા સંસ્કારો સાથે વર્ણાયેલી આપણી માતૃભાષા અને ગુજરાતી સાહિત્યના ભવ્ય વારસાનો પરિચય આપ્યો હતો. શ્રીમતી જોગેશ્વરી બહેન છાયાએ ગુજરાતી ભાષામાં રહેલી ચમત્કૃતિ વર્ણવી હતી. ડોક્ટર અર્ચના કેલાએ મધુર કંઠે દલપતરામના કાવ્યનું ગાન કર્યું હતું. શ્રી દિલીપભાઈ આચાર્યએ ગુજરાતી સાહિત્યની ભવ્યતાનો પરિચય કરાવ્યો હતો. શ્રીમતી કાજલ છાયાએ જમાવેલી ગુજરાતી કાવ્ય સંગીતની રંગત સાથે શ્રી દક્ષ છાયાએ પોતાના કંઠના કામણ પાથર્યા હતા. સંગીત સંયોજક શ્રી કૌશલ છાયાએ સંભાળ્યું હતું. સંસ્કૃત શ્લોકાચાર્યની પરીક્ષામાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર સિનક્રો એકેડમીના બાળકોને સન્માનવામાં આવ્યા હતા. સુશ્રી ફોરમબહેન મહેતાએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવતા આભાર વિધિ સંપન્ન કરી હતી. શ્રી આનંદ મહેતાએ પોતાની લાક્ષણિક શૈલીમાં સંચાલન કર્યું હતું. કન્યા વિદ્યા મંદિરના સુશ્રી તૃપ્તિબહેન જોશી, ગુરુ નાનક પબ્લિક સ્કૂલના શ્રી કમલ કરમચંદાની, શ્રી રાકેશભાઈ પટેલ, જાણીતા સાહિત્યકાર દક્ષાબેન સંઘવી, કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલના શ્રીમતી મહેન્દ્રાબા ઝાલા, શ્રીમતી રેખાબહેન પંડ્યા, નયનાબેન તથા નિકિતાબહેન તથા અંજાર જાયન્ટ્સ ગ્રુપના સભ્યોએ વિશિષ્ટ હાજરી આપી હતી તથા ભુજ, ગાંધીધામ, આદિપુર અને અંજારથી સાહિત્યકારો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તથા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી.
વિદેશ કોઈ સ્થાયી થતું હોય છે એ વર્ષો વર્ષ ગુજરાતી બોલે છે, ગુજરાતીમાં વિચાર કરે છે, ત્યાં જઈને પણ એને માતૃભાષા વાલી લાગે છે. પણ થાય શું છે, એના સંતાનો જ્યારે જન્મે છે ત્યાં, ત્યારે એ લોકો અંગ્રેજીમાં બોલે છે, પણ વિચાર પણ અંગ્રેજીમાં કરે છે. એટલે અહીંયા મને લાગે છે કે આપણી ભાષા મરી જાય છે. અને એ જ્યારે એ સંતાન મોટું થાય છે, આપણા અહીંયા આવે છે ભારતમાં પાછું આપણને મળવા આવે વેકેશનમાં, ચલો દાદા દાદી આપણે હોઈએ, આપણે એને કહીએ કે ભાઈ ગુજરાતીમાં બોલે છે કે નહીં, બેટા કેમ છો? હું મજામાં છું, તમે કેમ છો? એમ જ્યારે એ બોલે છે ત્યારે આપણને એમ નથી થતું કે ક્યાં ગઈ ભાષા, ત્યારે આપણે બહુ રાજી થઈ જઈએ, આ ગુજરાતી બોલે છે, ખરેખર એ ગુજરાતી બોલે છે કે નહીં? એ એક પ્રશ્ન છે. તો વિચાર પણ ગુજરાતીમાં અગર એ ત્યાં જન્મેલી આપણી ગુજરાતની વ્યક્તિ હોય, ગુજરાતનું લોહી હોય ને ત્યાં જન્મીને પણ જો એ માતૃભાષામાં વિચાર કરે અને બોલે, ભલે ને બીજી સત્તર ભાષા આવડતી હોય એને. હું પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છું, પણ મને વિચાર તો ગુજરાતીમાં જ આવે છે. એટલે એક બાબતનું આપણે ધ્યાન દઈએ આપણા આજુબાજુ મિત્રો સંબંધીઓમાં. ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ભાષાની મીઠાશ નહીં જાણે બોલે કાગડો કાબર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. હે ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત, ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત, અને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાત, અને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાત, અને અમદાવાદમાં ચીપી ચીપીને પાવાલામાં પાણી પીશો, અમદાવાદમાં ચીપી ચીપીને બોલે બ્રાહ્મણ નાગર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. હે નર્મદનું સુરત જુઓ હે નર્મદનું સુરત જુઓ તો બોલે બોલે બોબડું, તુને બદલે ટટુમકું, જ્યારે બોલે ત ત ત ત તું. હે નર્મદનું સુરત જુઓ તો બોલે બોલે બોબડું, તુને બદલે ટટુમકું, જ્યારે બોલે ત ત ત ત તું.